નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો હવે કયા કયા વિસ્તારોની અંદર આજે મેઘરાજા છે તે પડવાના છે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પડવાનો છે, તે બધું મિત્રો વિડીયોના માધ્યમથી સમજવાના છીએ. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો તમે વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં આજે મેઘો વીજળીના કડાકા ભડાકા સાથે હવે તમને વરસાદ છે તે જોવા મળવાનો છે. સુરતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ત્યાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વેરાવળના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ઉના જેવા વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો જામનગર છે, મહુવા છે, વેરાવળ છે, જુનાગઢ છે, પોરબંદર છે, ત્યાં પછી દ્વારકાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થાય તેવી પણ આગાહી છે તે કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો આંધી અને તોફાન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધૂળની ઉડતી ડમરીઓ સાથે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે અને વાવાઝોડાની આગાહી છે તે કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે પવનની ઝડપ છે એ પણ તમને જોવા મળે છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ભાવનગરના કેટલાક વિસ્તારો છે, બોટાદ છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા છે, જામનગરના કેટલાક વિસ્તારો છે, મોરબીના કેટલાક વિસ્તારો છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે, ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો તમને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ જોવા મળે છે. સાથે સાથે મિત્રો તમને અમુક જગ્યાએ મિની વાવાઝોડું છે તે પણ જોવા મળે છે. અમુક જગ્યાએ મિત્રો ચાલીસથી પચાસ સાઠ પ્રતિ કલાકે પવનની ઝડપ છે એ પણ તમને જોવા મળે છે. વાત કરીશું તો ગુજરાતમાં અત્યારે વરસાદી કોઈ સિસ્ટમ નથી, પણ અત્યારે ગુજરાતની અંદર કેમ અમુક જગ્યાએ છે તે વરસાદ વરસી રહ્યો છે? કારણ કે મિત્રો તમે અહીંયા જોશો તો જે મુંબઈ છે, જે મુંબઈની અંદર જે સિસ્ટમ બની રહી છે તે સિસ્ટમનું જે ગુજરાત સુધી તેની અસર છે તે જોવા મળી રહી છે. અત્યારે મિત્રો મુંબઈના કેટલાક વિસ્તારો છે, એટલે કે મિત્રો મુંબઈ છે તે અત્યારે મિત્રો પાણીની અંદર ડૂબી રહ્યું હોય તેવા પણ સમાચાર આપણે સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે મુંબઈની અંદર જોરદાર વરસાદ છે તે વરસી રહ્યો છે, તેના લીધે મિત્રો થોડી ઘણી અસર છે એ મિત્રો આપણે ગુજરાતની અંદર જોવા મળે છે. કારણ કે મિત્રો આ જે વાવાઝોડું છે તે મિત્રો દરિયામાંથી થઈ સીધું મુંબઈ ઉપર થઈ થોડી ઘણી તેની અસર છે તે પણ આપણને ગુજરાતમાં જોવા મળી. અમુક અમુક જગ્યાએ મિત્રો સાબરકાંઠા છે, અરવલ્લી છે, અહેમદાબાદ જેવા વિસ્તારોની મિત્રો રાત્રે મિની વાવાઝોડું હતું તે પણ ફૂંકાયું હતું ને અમુક જગ્યાએ મિત્રો વૃક્ષો પણ મિત્રો ધરાશાયી થયા હતા. નાગપુર જેવા વિસ્તારોની અંદર, કોરબા જેવા વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વરસાદ છે તો જોરદાર વરસી રહ્યો છે. અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે થવાની પૂરી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. આજે મિત્રો દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી આગાહી છે તે પણ કરવામાં આવી છે. કાલે મિત્રો જો વાત કરીએ તો ગઈકાલે અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે વરસ્યો હતો. બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ હતો તે પણ નોંધાયો હતો. સાબરકાંઠા અરવલ્લીની જો વાત કરીએ તો અરવલ્લીના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદથી તે પણ જોવા મળ્યો હતો અને અમુક જગ્યાએ મિત્રો વૃક્ષો પણ મિત્રો ધરાશાયી થયા હતા. ભિલોડા જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો વૃક્ષો ધરાશાયી થયા હતા. વીજ પોલ પણ મિત્રો જમીન દોસ્ત થયા હતા તેવા સમાચાર મિત્રો રાત્રે સામે આવી રહ્યા હતા. અમુક વિસ્તારોની અંદર મિત્રો વીજ વીજળીના જે પ્રભાવો છે તે આપણને જોવા મળે. અમુક જગ્યાએ મિત્રો હજુ પણ મિત્રો વીજળીના તાર તૂટવાથી લાઇટો અત્યારે બંધ છે કેટલાક વિસ્તારોની અંદર. સાબરકાંઠાની અંદર મિત્રો મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી હતી અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ જોવા મળ્યો હતો. તો આજે મિત્રો વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે વાવાઝોડું છે તે પણ જોવા મળી શકે છે. ગોધરા છે, નડિયાદ છે, ધોલકા છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ જોવા મળે છે. ત્યાર પછી મિત્રો હવે ગરમીમાંથી પણ થોડા રાહતના સમાચારો છે તે પણ સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો આપણે ચાલીસથી બેતાલીસ ડિગ્રી ગરમીનો અત્યારે આપણે સામનો છે તે કરી રહ્યા હતા. ગઈકાલે રાતે મિત્રો વાવાઝોડું ફૂંકાયું હતું અમુક જગ્યાએ. ફરીથી મિત્રો ગરમીમાંથી થોડીક ઠંડકના જે સમાચાર હતા તે પણ જોવા મળ્યા હતા. આજે મિત્રો ફરીથી બફારાનું જોર છે તે આપણને જોવા મળી રહ્યું છે. તો ચાલો બીજી અપડેટ સાથે મળીશું. ત્યાં સુધી અમારી ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમે અત્યારે જોશો તો આ સિસ્ટમ છે તે મિત્રો મુંબઈના કેટલાક વિસ્તારોની અંદર સિસ્ટમ છે તે પહોંચી છે. કારણ કે મિત્રો આ જે સિસ્ટમ છે તે મિત્રો અડધી દરિયાની અંદર છે અને અડધી છે તે મિત્રો જમીન ઉપર સિસ્ટમ છે તે આ ચાલી રહી છે. આ સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત સુધી તેની અસર છે તે આપણને જોવા મળી છે અને આ સિસ્ટમની જે અસર છે સાથે સાથે મિત્રો વાવાઝોડાની જે અસર છે તે પણ મિત્રો ગુજરાતના ગુજરાતની અંદર મિત્રો અમુક જગ્યાએ આપણને મિની વાવાઝોડું છે તેની લહેર છે ગુજરાતની અંદર આપણને જોવા મળી રહી છે.
તો ચાલો બીજી અપડેટ સાથે મળીશું. અમારી ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો અત્યારે જે વરસાદ છે મિત્રો, રત્નાગીરીની અંદર, કોલ્હાપુરની અંદર, સાગલીની અંદર, કરડાની અંદર, તેવા વિસ્તારોની અંદર અત્યારે મેઘરાજા છે તે જોરદાર વરસી રહ્યા છે. તો ચાલો બીજા વિડીયોની અંદર ફરી મળીશું.